એટલે તમે કઈ બોલેલા કઈ કુળદેવી આજ વોટ્સપ નંબર એક મિનિટ હું તમને એ પોસ્ટ મોકલું તમારે એક મિનિટ પાછો ફોન ઉપાડે નહીં એટલે કઉ કોણ હું ઉપાડતો નથી કોઈના ફોન તમારું ઉપાડ લીધો એટલે હા તો તમે તમે કઈ એવું બોલેલા કેવું દેવી કુતરીઓ એવું કઈ તમે કોણ બોલું પેલો તમારું નામ ખેડા કરું ને આપડે ખેડાની અંદર બારેજા બારેજા ગામ બારેજા અમદાવાદ ની જોડે આપડે કુખાર મેલડી કુખાર મેલડી હા કુખાર મેલડી ખાલી ને બસ બસ એમના ભાવિક જ બોલું તમે કઈક વિડીયો બનાવ અમારો માં વિડીયો છે બીજા તમે ફોન કર્યો તમે કોલેલા કુળદેવી વિશે લોકલ બોલેલા તમે એટલે જનરલમાં બોલેલા બધાને લાગુ પડે એવું બધાને કેમ લાગુ પડે મોટભાઈ તમે બોલ તમારી રીલા તમારું નામ હું કીધું મારું નામ મારું નામ કિશન

જો એટલે આમાં થયું કે હું એક રીલ જોતો હતો તો એની અંદર તમાર એટલે એની અંદર એક વિડીયો આવ્યો તો એ ભાઈ એવું બોલે કે કુળદેવી ની પૂંજવી એના કરતા કુતરે પૂંજવી સારી તો સવારે ઉઠાડે તો એ જે કોમેન્ટની અંદર તમારો નંબર લખેલો હતો હા એમાં છે ને એ મેકરણ બાપા એ કીધું છે તમે ભણેલ છો કે ભણેલ નથી કોણ તમે અમે ભણેલા ને બાર પાસ હા તો એમાં છે ને એનું ઉદાહરણ છે કે કુળદેવ કરતા કુતરી સારી એટલે આપણા ઘરમાં કુતરી કુળદેવી ઉઠાડક કુત્રી ઉઠાડક હું તમે પેલા એટલે હું તમે તમે તમારા મોઢે થી વાત કરો તમારા ઘરમાં ચોરી થાય ને એમાં આપડી કુળદેવી નું મઠ છે હમ અને કદાચ સોર તો કુળદેવી ઉઠાડે કુતરી કુતરી ઉઠાડે જો એટલું ખાલી મુદ્દો એટલે મેકરણ બાપા છે ને કચ્છ ની અંદર મેકરણ બાપા થઇ ગયા હા એને એવું કીધું કે કુળદેવ કરતા કુતરી ભલી માં બેઠી દેવ બોલી ને ઓલી ફળિયા માં બેઠી એ ભાઈ નાખા લતા ને જગાડ્યા એનું ઉદાહરણ આ છે એટલે એને એવું કીધું કે તમે કુળદેવી ને માનો છો એ કુળદેવી તમને તમારી તમારે અવાજ થી તો લાગે તમે દરબાર છો નહીં તમે કઈ ભરવાડ કાઠિયાવાડી છો નહીં નહીં અમે ક્ષત્રિય દરબાર ક્ષત્રિય દરબાર કઈ ગાડી હે કઈ ગાડી અમે જાણે જાડેજા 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 રાઠોડ તો તમાર નાગનેશ્વરી આવો ને કુળદેવી નાગનેશ્વરી અમારી કુટુંબમાં કુળદેવી નીકળી ગઈ આગલી પેઢી હતી બાપુ હલો તમાર કેટલી પેઢી થઈ કેટલી પેઢી થઈ તમાર હલો હું થયું એટલે કદાચ તમારી બસો વર્ષ પેઢી થાય ને હલો બસો વરસ નું જવા દો હું આટાણ ની જ વાત કરું છું મારી વાત હલો બસો વર્ષની તમારી પેઢી થાય અટાણ ની વાત કરો બસો વર્ષની અમારે પેઢી હતા જ નહીં ઈવડે કોણ મારો બાપ જાણે અરે તો તમાર વડવા પૂજેલું હશે ને કોઈ તો હા ના વડવા બધા બુદી ના હતા એ ટીકો એટલે અત્યારે તમારે કઈ હા નહીં ના અમે અત્યારે ભણ્યા અને વાંચ્યું પછી કોર્ટ ને પોલીસ ને એને જ માની અમારે આ એક એય ખુકાર મેલડી કે કઈ એય મેલડી અમારે હાલતી નથી કેમ કે અમારે મારી માએ આ બધુંય જનમ દીધો બે ત્રણ છોકરા ને બે બે છોકરીઓ ને એટલે અમારું કુળ ન્યાથી વીત્યું તો હાલો હમ તમે અત્યાર perfect location કઈ તમારી હે તમારે પરફેક્ટ લોકેશન ગઈ સર તમે કઈ કઈ ગાડી તમે બોલો અત્યાર હું અટાણે બોલું છું આયા ગોંડલ ની બાજુ માંથી રામોશિયામ

હડકાઈ મેલડી એટલે હું હડકાઈ મેલડી નો ભુવો છું જે માણસ હડકવા આલે ને એ મારી કીધે બાઈન થાય ઓ તો તમે હડકવા ઈ ના ભુવો છો એમ ને હા હું હડકાઈ મેલડી એટલે ત્યાં તમારે બધી બીજી બધી મેલડી નીસ્યું કેમ કે હું વાસણ બાજુ ના મઢ માં પૂજાવ બાપુ કોક દાડો બારી જા મોટો મારી દો કોક દાડો બારી ની અંદર ઓટો મારજો દો મેં મારે મારી હું youtube માં મારી મેલડી આવે

તો તમારા હડકમય હે હું હડકમાય મેડી બોલું અરે હડક બોલું હા તો મારા બાપ નું નામ તો તમને ખબર હશે ને તો કહી દઉં થોડી વાર હા કે ના બાપા નું મારા બાપા નું તો મેળા ની ઓળખતી ઓળખ તો તમે કોઈ મારી મેળડી રહી ને મને એક જ છે બાકી કોઈ ઓળખ નહીં

તો હાલો હવ તો તમે એક કામ કરો ને હવ તો તમે તમારા મોઢે જ બોલો ને કે ખુશાલ મહેંદી સત્ય હોય તો મારું જે થવું હોય થાય કાં તો મને મારી નાખે કા તો ગમે તે કરે બોલો બોલો તમારી ખુખાર મેલડી કા મને મારી નાખે કા મારા હાથો બેવો કરે કા મને મૂંગો કરે કા મારા ઘરે ધનોત પરનોત કરી હાલો થાય છે હમ બોલી નાખ્યું ને હા હવે કહીએ થાય તો મારી વાત સાંભળો હાલો હવ આમાં કદાચ કોક દાડો જરૂર પડે તો યુટ્યુબ પર ખાલી સર્ચ કરીને જોઈ લેજો મારો શોખ હે યુટ્યુબ આયવા એટલે મારું ઊંધું વાર જે ઈ કઉ છું તો કદી યુટ્યુબ માં સર્ચ કરી જોજો ઈ તું જો માર પર માર જો મને મારું બઠું પાડી દે ઈ કર ખુકાર મેલડી ને કા મારું ફીંડલું વાર દે હા તો બરોબર હાલ ઈ કર ને બીજી કુટ યુટ્યુબ માં તો યુટ્યુબ માં હું એમ ના માવું છું હા યુટ્યુબ માં મનસુખ રાઠોડ બોલો એટલે હમણાં મારી હડકા મેલડી આવે મારી યુટ્યુબ વાળી મેલડી તો ગૂગલ માં તો આવે બાપા અઢીસો રૂપિયા બેલેન્સ કરાવો સાડા ત્રણસો રૂપિયા નાખો મહિનો ફૂપાડે મારે બાપુ હા ઈ મેલ બી છે હું તો નતું કરો લ્યો